સમસ્ત ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજને જય સદારામ, જય અંબે, જય દ્વારકાધીશ. બંધ કરી દો. સૌને જય સદારામ. આજે ફેસબુકના લાઈવ માધ્યમથી આપણી સમક્ષ ખૂબ જ ગંભીર મુદ્દો મૂકવા માગું છું. એક નાનકડી ભૂલના કારણે પોત્રીસ ચાલીસ વર્ષે જે ઠાકોર સમાજની દીકરીઓ ઉપર જે મોઢા ઉપર ખુશી આવી હતી, સમાજના મોઢા ઉપર ખુશી આવી હતી અને આખો સમાજ ખૂબ આનંદમાં આવી ગયો હતો અને દીકરીઓ ખુશ ખુશ થઈ ગઈ હતી. પરંતુ સમાજના અમુક તત્વોના કારણે ઠાકોર સમાજને મોટું નુકસાન થઈ જાય એવો વિષય બન્યો છે. આપણી સમક્ષ વિગતવાર હું વાત રજૂ કરું છું અને મારી વાતમાં તથ્ય, સચ્ચાઈ અને ઈમાનદારીપૂર્વક આ ઠાકોર સમાજને મસ્તક નમાવી, હાથ જોડી અને ન્યાય કરવા વિનંતી કરું છું. જો ઠાકોર સમાજ હવે ન્યાય નહીં કરે તો વર્ષો બાદ જે સમાજનું સપનું પૂરું થવા આવ્યું છે રોળાઈ જાય એમ છે. વિગતે તમને વાત કરું હું કે બાબાભાઈ ભરવાડે બે કરોડ ને એકાવન લાખ રૂપિયા ઠાકોર સમાજની દીકરીઓ માટે હોસ્ટેલનું ભૂમિનું દાન કર્યું. બે બે કરોડ રૂપિયા ટેબલ કેશ આપી દીધા જમીન માલિકને, અને એ જમીન આપણી સમાજના જોડે આવી ગઈ. એને કાગળીએ ચાલે સાલ પ્લોટ એકત્રીકરણ કરવા વહીવટી મંજૂરી લેવી, બોધકોમની મંજૂરી લેવી, એનું કેટલા ફૂટ પાયા ઊંડા લઈ જવા પડે, એનું જમીનનું ટેસ્ટિંગ ચાલે છે. અને આ બધું ખુશીનું વાતાવરણ ચાલતું હતું. અને ભાઈ મુકેશજી શિવાજી ઠાકોર, ગામ કોતરવાડા, તાલુકો દિયોદર, ક્ષત્રિય ઠાકોર સમાજ ગુજરાતના ઉપપ્રમુખ છે. અને કદાચ મારા ખ્યાલ પ્રમાણે એ એકડા ભણતા તારથી હું ઓળખું છું. લીલાધરભાઈ વાઘેલા જેલ મંત્રી હતા અને એમને કોતરવાડા ગામે શિવાજી સાથે ખૂબ ઘરાબો હતો અને અવારનવાર એમના ઘેર મારે જવાનું થતું.
મુકેશભાઈએ ડોક્ટર મનોજ ઠાકોરની આઈડી ઉપરથી બાબાભાઈને અભિનંદન આલતી ઠાકોર સમાજ માટે શું શું કરવાનું છે પાંચ વર્ષની અંદર એનો આખી વિઝનની પોસ્ટ મૂકી હતી. પહેલું વિઝન હતું પાટણમાં ઠાકોર સમાજની દીકરીઓ માટે હોસ્ટેલ, તેની જમીન ખરીદાઈ ગઈ, ભૂમિપૂજન થઈ. બીજું એમનું વિઝન હતું સદારામ ધામ બનાવવાનું, દસ વીઘા જમીન ખરીદવી, તેના માટે આખા પાટણના દલાલો ઉત્તર ગુજરાતમાં કોમે લગાડી દીધા જમીન શોધવા માટે. તીસરો એમનો મુદ્દો હતો સદારામ બાપુના નામથી હાઈટેક હોસ્પિટલ બનાવવી અને ઠાકોર સમાજને ફ્રીમાં સગવડતા આવી. ચોથો એમનો મુદ્દો હતો એક હજાર આઠની ટીમ બનાવી અને શરૂઆતમાં પાંચ દસ કે પચાસ કે હો જેવી હેસિયતને પૈસાની સગવડતા મુજબ ગાડીઓ આલવી કાર્યકરોને, અને આ ટીમ ઠાકોર સમાજને મુશ્કેલી હોય એ ગાડી લઈને જાય અને પ્રશ્ન હલ કરે. આવો એક સરસ મજાની ઠાકોર સમાજના વિકાસની વર્ષો બાદ ગાડી હાઈવે ઉપર ચડી હતી અને આ ગાડી પૂર ઝડપથી હાઈવે પર ચડી તો દિલ્હી પહોંચી જવાની હતી. પણ મુકેશજીએ પોસ્ટ ચડાવી છે કે બાબાભાઈની ઇનોવા ગાડીના હપ્તા કોણ ભરે છે? એટલે આખા સમાજને અસરત થઈ ગયો, અમન અસરત થઈ ગયો. એટલે મુકેશભાઈને હું વિનંતી કરું છું કે તમે ઇનોવાના હપ્તા ભરતા હો, કોઈ તમારો માસીનો છોકરો ભરતો હોય, કોઈ તમારો હગાવાળો ઇનોવાના હપ્તા ભરતો હોય, કે કદાચ તમે જમીન થઈને ઇનોવા લાવી હોય, તો તમે તાત્કાલિક સદારામ સેવા સમિતિ ગુજરાતની પાટણ શિવાલિક કોમ્પ્લેક્સમાં ઓફિસ છે, તો આવી જાઓ પુરાવા હાથે લઈને. જે બાબાભાઈએ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા સદારામ સેવા સમિતિમાં દોન કર્યું છે જમીન લેવા, એમાં બાવીસ લાખ રૂપિયા અમારી જોડે પડ્યા છે. તમને અમે બાવીસ લાખ રૂપિયા ટેબલ કેશ ચૂકવી દઈએ. તમને હું હવારનો ફોન કરું છું પણ તમારો ફોન સ્વિચ ઓફ આવે છે. તમને ફરીવાર મસ્તક નમાવીને વિનંતી કરું છું અને આખા દિયોદરના ઠાકોર સમાજને વિનંતી કરું છું, બનાસકાંઠાના ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે તાત્કાલિક મુકેશજીને આકાશ પતાળમાંથી ઓધીને પાટણ લઈને આવો. અમારે જેટલા ઇનોવાના હપ્તા એને બાબાભાઈ વતીથી ભર્યા હોય એ પૈસા તાત્કાલિક ટેબલ કેશ ચૂકવી દેવા.
કદાચ તમે આ જૂઠો બંગો માર્યો હોય, તમે આ જૂઠી વાત કરી હોય, તમે કોઈને શીખવાડવાથી કરી હોય, પણ તમને ખબર પડે છે આટલું લખવાથી કેટલું મોટું ઠાકોર સમાજને નુકસાન થઈ ગયું છે. આજે બાબો ભરવાડને અમે ફોન કર્યો, સો ધાર વહુએ રડી પડ્યો કે ઠાકોર સમાજની દીકરીઓ માટે બાબા ભરવાડે સો કરોડની તિજોરી ખુલ્લી મૂકી હતી અને તમારો સમાજ મારી ઉપર આવો આક્ષેપ કરે. જ્યાં સુધી આક્ષેપ પૂરો નહીં થાય ત્યાં સુધી હું ચેનથી કે ઊંઘીશ નહીં. એટલે સમસ્ત બનાસકાંઠા ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે મુકેશભાઈને આકાશ પાતાળ એક કરો, દુનિયામાંથી ગોતી લાવો અને સદારામ સેવા સમિતિની ઓફિસ લઈને આવો. એમના જેટલા ઇનોવાના હપ્તા ચડ્યા હોય, જેટલા ઇનોવાનું માગતું હોય, હવે ઇનોવા તો ડોઘલું બાવીસ ત્રેવીસ લાખનું ચોવીસ લાખમાં આવતું છે કદાચ. બાબા ભરવાડના બે કરોડ ને એકાવન લાખ રૂપિયા ઠાકોર સમાજ જોડે જમા પડ્યા છે. બાવીસ લાખ રૂપિયા અમારી જોડે કેશ પડ્યા છે. પણ મહેરબાની કરીને તમારી કોમ ના બનતો હોય તરી પોતરી વર્ષથી માઇક ફાડી નો છે. ચાલીસ વર્ષે ઠાકોર સમાજની દીકરીઓ માટે સારા દિવસો આવ્યા છે. ભણાવવા વાળો મળ્યો છે દીકરીઓને, દીકરીઓને હાસો ભાઈ મળ્યો છે, દીકરીઓને સાચો બાપ મળ્યો છે આ બાબો ભરવાડ. અને એને તમે નારાજ કરીને પાટણમાંથી કાઢી મેલ્યો. તમાશી નથી બનતું તો બીજો કરે, એને તો કરવા દો દુશ્મનો. શું કહું, લોહીના તરસ્યા શાસો દીકરીઓના. અને કાયમ હું ભાષણમાં પૂછું કે અદેખાઈને હરીફાઈ કરો, એક બાપની ઓલાદ હતો. સાઠ દીકરીની કેપેસિટી છે, હાલ અમારી જોડે દોઢસોનું વેટિંગ પડ્યું છે. તમે ઓરિજિનલ મર્દના દીકરાઓ, ઓરિજિનલ ઠકરાણીનું દૂધ પીધું હોય ને તમારો બાપ જો ઠાકોર હોય તો બનાવો પાંચસો કે હજાર દીકરીઓ રહી શકે એવી હોસ્ટેલ અને ઠાકોર સમાજની દીકરીઓને ભણાવો. બાબા ભરવાડે વાયડમાં ઠાકોર સમાજની દીકરીની ફી ભરી કેસ. તમે કોઈની સંડાસના પાંચ રૂપિયા ચો આલ્યા છે? તમારા આગેવાનો તો ત્રીસ વર્ષથી સમાજ વાટ જોઈને બેઠો. તમે કશું ના કર્યું તાર અમારા ભરવાડ સમાજનો વ્યક્તિ લાવવો પડ્યો ઠાકોર સમાજની દીકરીઓ માટે. પાટણની અંદર બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા, હોસ્ટેલનું કામ ચાલુ છે ધમધોકાર. પંદર થી સોળ મહિને હોસ્ટેલ પૂરી થઈ જશે. હાઈ હાઈટેક ભારત દેશમાં ના હોય એવી, અને મેક્સિમમ વધુમાં વધુ દીકરીઓ અંદર રહી શકશે.
તમારી ચી જાગીરી લૂંટાઈ ગઈ બાબા ભરવાડે દોન આલ્યું એમાં. એટલે સમસ્ત બનાસકાંઠા ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે મુકેશભાઈને આકાશ પાતાળ એક કરીને પકડીને લાવો, એમનું બધું માગતું આપણે આપી દેવડાવું. અને એમે એક મામૂલી હળી કરી, એમાં ઠાકોર સમાજનો એંશી થી નેવું કરોડનો પ્રોજેક્ટ અટકી પડ્યો છે. દાતા સોધાર વહુ રડી પડ્યો છે બાબા ભરવાડ. ગાત્રજ ખોડિયારનો ભુવો છે, હજારો લોકો પગે લાગવા આવે છે મંદિરે, બે ટાઈમ ઢોલ નગારા સાથે આરતીઓ થાય છે અને એની ઓખમાંથી દર દર વહુ હોય જશે કે અરે રામ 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 રામ. મેં ઠાકોર સમાજને દોન આલ્યું, ઠાકોર સમાજમાં આવી ગાળ્યો બોલે. એટલે સમાજને હું વિનંતી કરું છું, હવે ન્યાય કરવો પડશે. દૂધનું દૂધનું, પોણીનું પોણી, જે પણ ગુનેગાર હોય એને સમાજ ભેગી થઈને શિક્ષા કરે. અને વિશેષમાં મુકેશભાઈ હું કહું છું કે તમને જેને શીખવાડ્યા છે, જેના કહેવાથી તમે લસ્યું છે, એ દિયોરનું નામ તમારે આપવું પડશે. આ નવઘણ ઠાકોર છે, છોડવાનો નથી. કોઈ પણ ભોગે મારી ઠાકોર સમાજની દીકરીઓ માટે પ્રાણમાં આલવાનું પ્રાણ, અને ઠાકોર સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવવાનું જે અભિયાન છે સદારામ સેવા સમિતિનું, એની વચ્ચે કોઈ પણ દલાલ આવશે ને તો હું હું સારી ગાઈડ દઉં કોક દાડો જો રીશે બોલ્યો. શું સમજો તમે તમારી જાતને? તમારી કશું બનતું નથી. સમાજનું જે લોકો સારું કામ કરે છે ને કરવા દેવું નથી, તો એનો મતલબ એવો થયો કે તમારા પસાત અને ગરીબ રાખવો છે આજીવન સમાજને, આ સમાજનું ભલું થવા જ દેવું નથી. નલાયકના પેટના હો તમે તો ઓરિજિનલ ઠાકોર હો ને તો દીકરી બદલે જીવ આપી દો, બાકી દીકરીઓના કામમાં વચ્ચે પડો છો તમે. બાબો ભરવાડ ચોર છે, બાબો ભરવાડ દારૂડિયો છે, બાબો ભરવાડે બેંક લૂંટી છે, બાબો ભરવાડ સિગરેટ પીવે છે, બાબો ભરવાડ આફ્રિકા જાય છે, લંડન જાય છે, દીવ જાય છે, દુબઈ જાય છે, ગમે તેવો હાલ નલાયક સોર્યો, પણ એ મર્દના દીકરાએ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા ટેબલ કેશ ઠાકોર સમાજની દીકરીઓ માટે આલ્યા છે. તમે સરાફના છોકરા હો તો આલન પૈસા કેમ આલતા નથી? તમે લાવો બે કરોડ ને એકાવન લાખ રૂપિયા, અમે બાબા બાબાને તગડી મેલા અમદાવાદ પાછો. બોલો હળો.
એટલે એનો ચોખ્ખો મતલબ એવો દેખાય છે કે તમારા ગરીબ સમાજને લૂંટવી છે. આ સમાજની દીકરીઓને તમારે ભણવા નથી દેવી. આ સમાજની દીકરીઓની જિંદગીમાં તમારે વાહન પોતા કરાવડાવવા છે વસ્તીનો. આ સમાજની દીકરીઓને તમારે કોકના અહીંયા ભાગે મેળવી છે. આ ઠાકોર સમાજની દીકરીને ઓફિસર તમારે નથી બનવા દેવી, એના ઉપર નક્કી થાય છે. પણ આ નવઘણજી મણાજી ઠાકોર છે અને મેં જે ભૂમિ ઉપર જન્મ લીધો છે ને એ સુરવીરોની ભૂમિ છે, કોઈ બાયલાઓની ભૂમિ નથી, સલમ મારવા વાળો નથી નવઘણ ઠાકોર. મારી સમાજની દીકરી માટે ભાથીજી બનવા હું તૈયાર છું અને ગુજરાતના તમામ નાલાયકોને કહી દઉં છું કે દીકરીની કોમે વચ્ચે કામમાં કોઈ વચ્ચે ના આવતા. જો મારી ઠાકોર સમાજની દીકરીના કામમાં કોઈ પણ ભડવો વચ્ચે આવ્યો ને તો ગાડી છોડીને મારી નાખશું. મારા ગરીબ સમાજની દીકરીના આંસુ જોઈ શકાતા નથી. દીકરીઓને ડોક્ટર થવું છે, દીકરીઓને ઓફિસર થવું છે, દીકરીઓને મામલતદાર થવું છે, દીકરીઓને કલેક્ટર થવું છે, તો દુશ્મનો વચ્ચે શું કામ આવો છો? અમે સમાજની મર્યાદા રાખીને બોલતા નથી એટલે ફાવે એમ લસલસ કરવાનું. આમ છે ને તેમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને, આવા પૈસા તમારા ઘેર પડ્યા હોય તો વોટ્સઅપ ફેસબુકમાં લખવા હું કહી દઉં છું, સદારામ સેવા સમિતિ, દુકાન નંબર દસ, શિવાલિક કોમ્પ્લેક્સ, પાટણ. અમારી આખી સદારામ સેવા સમિતિની ટીમ ચોવીસ કલાક બેઠી હોય છે. બાબા ભરવાડ જોડે કોઈ પણ ગુજરાતનો ઠાકોર રૂપિયો માંગતો હોય તો ઓરિજિનલ બાપના હોય તો એ તો લેવા અમે દેવા તૈયાર છે. બાકી બીજી નાચમાં વીસ કરોડ એની પાડ્યા હોય તેને જોવાનું, તમારે શું જોવાનું? તમારા બાપના છે. બનાસકાંઠા પાટણના ઠાકોરના કોઈ પૈસા પાડ્યા હોય તો નવઘણજી મણાજીનું નામ લસી દો. પૈસા જો બાર કલાકમાં ના ચૂકવું ને તો એક બાપની ઓલાદ નહીં. કોઈ ઠાકોરના પાડ્યા હોય બનાસકાંઠા પાટણના ચિયોક બે હજાર રૂપિયા આલે આવું લખો છો, દલાલો ભણવાઓ, જિંદગી ભણવાગરી જ કરવી છે. એ તો ઓરિજિનલ બાપનો દીકરો છે પંજી ભરવાડનો, અને જેને ગાય માતાનું દૂધ પીધેલું છે, એટલે બોલીને બીજું નહીં બોલતો. બીજો દાતા હોય તો ફરી જાય, અને આ દાતા ફરી જાય તો શું કરવાનું?
દીકરીઓનું કામ રખડી જાય. એટલે બનાસકાંઠા પાટણના ઠાકોરોને હું વિનંતી કરું છું, હાથ જોડીને મસ્તક નમાવીને, તમે મારા છો, હું તમારો છું, આપણે હગાવાલા છે. તમારા કરતા તો પાલવી દરબાર હારા કે એક પણ વિરોધમાં કોમેન્ટ નથી કરતા કે લખતા નથી. દીકરીઓ ઠાકોર સમાજની ભણે છે અને શીશી ગયા છે, લખતો ફાવે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજને સદારામ બાપુની દવાઈ આલું છું કે મુકેશભાઈ શિવાજી કોતરવાડાના જેટલા પૈસા બાબા ભરવાડ જોડે બાકી હોય એ સદારામ સેવા સમિતિની ઓફિસે આવી જાય લેવા. અહીંયા ના આવો તો બનાસકાંઠામાં અમારી ટીમ છે, એમના ઘેર જઈને લઈ આવો. પણ વોટ્સઅપ કે ફેસબુકમાં બાબા ભરવાડ વિશે એક પણ શબ્દો લખતા ને. તમારો દલાલ, તમારો બાપ જે શીખવાડવાળો છે ને ગુજરાતમાં, એને પણ હું કહેવા માંગુ છું. અને બીજું વિશેષ વાત કરું છું કે સદારામ સેવા સમિતિની જે કન્યા હોસ્ટેલ બને છે ને, એને ઠાકોર સમાજનો ભડવો દાન આલવાવાળા દાતાઓના ઘેર ધમકી આલવા જાય છે. અમે સીઆઈડીની રેડ કરીશું, અમે આઈડી લઈશું, અમે તેમ લઈશું, ઢેકણું લઈશું, પૂંછડું લઈશું, તું દોન મતાય. ઠાકોરનો છોકરો થઈને દીકરીઓનું કોમમાં દોન આલવાની ના પાડે છે સાળો ભડવો. મને તો લાગતું નથી ઠાકોરના પેટનો હોય. એનું હાથ બારે જે દાડે સંમેલન મળવાનું છે ને, ડિયરનું નામ જાહેર કરવાનું છે કે આ વિડીયો આ ના પાડવા વાળો. મારા સમાજની દીકરીઓ માટે સદારામ સેવા સમિતિ આર પારની લડાઈ લડી લેવાની છે, આર પારની લડાઈ. આ દીકરીઓનું કામ કદી અટકવાનું નથી, નથી, નથી. સિંધવાઈ માતાના મંદિરમાં હું બોલ્યો તો પૈસા નહીં હોય તો અમે દહે દસ જણા કિડની વેચી મારશું દસ કરોડમાં, પણ આ સમાજની દીકરીઓને ભણાવી છે, ભણાવી છે, ભણાવી છે. તમારા કોંગ્રેસના તાળવો ચાટવો તો ચાટો, ભાજપના તાળવો ચાટવો તો ચાટો, જેની ગુલામી કરવી એને કરો ને, અમે ચો ના પાડો છો, પણ અમારા કામમાં ડિખેલગીરી મત કરો. અને મહેરબાની કરી જે ધમકીઓ આલવા જાય છે ને દાતાઓને કે પાટણમાં ઠાકોર સમાજની દીકરીઓ માટે કન્યા હોસ્ટેલ બને છે, સદારામ ધામ બને છે, મલ્ટીનેશનલ હોસ્પિટલ બનવાની છે, એમાં પૈસા મત આલો. દાતાઓને ધમકી આલે છે પેલો ઠાકોર, મારી જોડે નામ છે, તને તો બેટા હું ઘરમાં પડીને મરી ગયો છું, તું હોતો રહેજી, મારું કામ પટવાઈ દેજી, તું આખા ગુજરાતને બકાવીશ.
લાઈવમાં બોલું છું, નવઘણજી મણાજી મારું નામ છે, ગામ કોડાણા છે, તાલુકો સરસ્વતી છે, જિલ્લો પાટણ છે. શિવાલિકમાં મારી ઓફિસ છે, કોઈટા બસ સ્ટેન્ડ ઉપર ઓફિસ છે. મર્દના દીકરાઓને હાચાવે આવી જો, બાકી જૂઠા આવતા ને, કોઈના દલાલ બનીને આવતા ને. ઠાકોર સમાજની દીકરીઓનું કોઈ પણ કામ અટકવાનું નથી, નથી, નથી. આર પારની લડાઈ છે. મારી સમાજના દીકરા દીકરીઓને ભણાવું. મારું હગું વાળું બનાસકાંઠા છે, મારું હગું વાળું પાટણમાં છે. હું મારી સમાજની ચિંતા નહીં કરું તો મુંબઈ વાળા એમ કરશે? મેં ઠાકોર સમાજમાં જન્મ લીધો છે, તેનું ઋણ અદા કરવાનું છે. ઋણ આ સમાજની દીકરી અને દીકરાઓને સો ટકા શિક્ષિત કરવા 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 મારી સમાજનું સપનું પૂરું કરવું છે. સમાજને પણ વિનંતી કરું છું, મહેરબાની કરીને સાથ આલો. તમારા પાસે પૈસા ના હોય તો કોઈ નહીં, એક રૂપિયો મત આલો. બને તો પાંચ રૂપિયા આલજો, ના બને તો કોઈ નહીં, ટેકો આલો. પણ આવા જુઠ્ઠા કોઈ વચ્ચે આવે તેને પાટવા અને ન્યાય કરો, ન્યાય કરો. અમારી ભૂલ હોય તો અમને ફોસી ના આલો, તમને સદારામ બાપુની સોગંદ. બનાસકાંઠા પાટણના એક પણ ઠાકોરનું એક રૂપિયાનું માગતું બાબા ભરવાડ જોડે નીકળે તો આખો સમાજ ભેળો થઈને અમારા જોડે આવે, અમે આવી દેવા તૈયાર છે. બાકી બાબો ભરવાડ ચેવો છે એ આપણે શું કોમ છે? બાબા ભરવાડને સિગરેટ પીવાનું વ્યસન છે, વીસ પાકીટ સિગરેટ એ પીવે છે. વિશ્વની હર કન્ટ્રી ફરે છે. આપણે શું વધો છે? ગમે તેવો માણસ હોય એના મૂળિયા આપણે શું કામ વધવો? પાડી બાટાનું શું કામ છે? બળી ગાધાનું કામ કરો ને. શું કામ દશમનો સમાજની ચેડી છે? આ ગરીબ સમાજ છે, પસાદ સમાજ છે. આ સમાજની બેન દીકરીઓ કચરા પોતા કરે છે, કોકના લગ્નમાં થાળીઓ ધોવા જાય છે, કોકના અહીંયા એરડા વેણે છે, ચોથા ભાગે જમી વાવે છે. આ સમાજના ઓહે શું કામ થઈ ગયા છે તમે તમારા વ્યક્તિગત સ્વાર્થ બદલે? અને ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું, મહેરબાની કરીને નવરાવો તો ક્ષેત્રમાં સાર વાઢો, પણ ચોય જૂઠા ભાષણ હોભળવા મત જાઓ. અને જૂઠું કોઈ બોલે ને એને બે હાહાડા વળગાવો સ્ટેજ ઉપર, અડબો થાવો કે તારી બુન્ના મોટી શું બે રો હોય, તાળી શું કેમ પાડો છો? દિયોરોને પાડી દો સ્ટેજ ઉપર જે જૂઠું બોલે તો. અમે જૂઠું બોલે તો અમને પાડી દો. આ સમાજની વિકાસની ગાડી આ હાઈવે ઉપર ને રનવે ઉપર પ્લેન દોડવાનું છે, પ્લેન વિકાસ માટે એ ગતિથી. અને આ ગાડી કોઈ રોકી શકવાનું નથી. હું જીવું ત્યાં સુધી મારું એક સપનું છે કે મારા ઠાકોર સમાજના ઘેર હર પરિવારમાં દીકરા અને દીકરી ઓફિસર હોય. આ સપનું મારે પૂરું કરવું છે. અરે અરે, તમને જીવડા પડી દીકરી એના આડા થયા છે અને અમે ઠાકોર સમાજની દીકરી, આ સમાજની દીકરીએ કદી સુખ ભાલ્યું નથી બિચારી. બાપના ઘેર હોય ત્યારે સોણ પૂંજો કરીને હેઠણન સાર કરવાનો, હાહરે જાય તો હેઠણન સાર પૂરો કરવાનો, કોકની જમી ભાગે વાવવાની, કોકના વિવાહ વાચન હોય તો અમીર લોકો થાળીમાં ખાતા હોય, મારા સમાજની દીકરી બેઠી બેઠી થાળી ગાહતી હોય. મારા સમાજની દીકરી કોકના કચરા પોતા કરતી હોય. મારા સમાજની દીકરી કોઈક માલદારના ઘેર ક્ષેત્રમાં અડધી રાતે પાવડો લઈને પોણત કરતી હોય. આ આ વેદના લઈને મેં, આ વેદના છે અમારા જીવનમાં, આ વેદનાનો ઉશ્કરાટ છે. આ દીકરીઓનું દુઃખ જોયું જતું નહીં અમને, એના માટે અમે મથે છે. પ્લીઝ મહેરબાની કરીને સાથ આલો. તમારી જોડે પૈસા ના હોય તો કાંઈ નહીં, પૈસાની જરૂર નથી અમારે, તમારો ટેકો જોઈએ છે. તમે તમારી દીકરીને ભણાવો, તમારા દીકરાને ભણાવો. વિશેષ હું બોલી કહેવાની હાલતમાં નથી, માફ કરશો સૌ.